Hello friends, welcome to my cooking. જય સોમનાથ, જય ગોપાલ બધાને. અને આજે આપણે છે તે બનાવવાના છે તે છે તે રક્ષાબંધન માટે થઈને આપણે સ્પેશિયલ એવી આપણે છે તે રેસીપી બનાવવાના છે, કેમ કે રક્ષાબંધનમાં આપણે પેંડા છે તે આપણે બધા લોકો છે તે રક્ષાબંધનમાં લેતા હોય છે બજારથી, પરંતુ આપણે બજારથી નથી લેવાના, પરંતુ આપણે ઘરે જ આપણે બનાવવાના છે. તે પણ આપણે છે તે ટક્કર મારી દેશે બજારના પેંડાને, તેવા જ આપણે પેંડા બનાવવાના છે. જેથી કરીને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો કે તમને આ રેસીપી કેવી લાગી છે. તે ગેસ સળગાવ્યા વગરના આપણે છે તે બનાવવાની છે મીઠાઈ. તો તેના માટે થઈને અહીં આપણે અડધા કપ જેટલું છે તે આપણે ઝીણી ગલું છે ટોપરું આવે છે તે લીધું છે, તેને આપણે નાખી દઈશું આ રીતના. હવે ટોપરાની સાથે આપણે છે તો અહીં આપણે છે તે ખાંડ પીસેલી લીધી છે, તે પણ આપણે અડધા કપ જ નાખવાની છે, જેટલું ટોપરું હોય તેટલી જ નાખવાની. હવે તમે જોઈ શકો છો કે આપણે છે મિલ્ક પાવડર લીધો છે, જે છે તે આપણે ટોપરું હતું અને ખાંડ પીસેલી છે તેટલો જ માપથી આપણે મિલ્ક પાવડર નાખવાનો છે આ રીતના. અને હવે છે તેને આપણે સારી રીતના આપણે હાથની મદદથી છે તેને મિક્સ કરી નાખશું આ રીતે. અને પછી જ આપણે આગળ તેમાં કઈ વસ્તુ નાખવાની છે તે હું તમને બતાવવાની છું. હવે આપણે તેની અંદરથી છે તે આપણે અડધું છે તેને આપણે એક કપમાં આપણે કાઢી લઈશું આમાંથી આ રીતના. અને હવે આપણે છે તે અડધામાંથી આ અંદર છે આપણે પહેલાં તો દૂધ નાખી દઈશું આ રીતના, કેમ કે સાચું દૂધ નથી નાખવાનું, થોડુંક જ દૂધ નાખવાનું છે કે બધું છે તેમાં મિક્સ થઈ જાય એટલું જ. તો આ રીતના આપણે દૂધ નાખી દઈએ, મિક્સ કરી લેશું. એ સરસ મજાનો એક આપણે લોટ બંધાય છે તે થિકનેસથી આપણે મિક્સ કરી લઈએ. હવે તમે જોઈ શકો છો કે આપણું સરસ મજાનું છે તો આ લોટ આપણે બંધાઈ ગયો છે આ રીતના આપણે પાવડરમાંથી અને ખાંડને ટોપરું નાખીને. તો હવે તેને આપણે છે તો આ રીતના આપણે નાની સાઈઝના આપણે લુવા વારી લેશું આ રીતના કરીને, અને તેને આપણે એક પ્લેટની અંદર મૂકતા જઈશું આ રીતના લુવાને. આ રીતના આપણે બધા વારી લઈએ લુવા. હવે તમે જોઈ શકો છો કે આપણે આ રીતના લુવા વારી લીધા છે. તો હવે આપણે આગળ કઈ રીતના કરવાની છે તે હું તમને બતાવવાની છું. તેના માટે થઈને અહીં આપણે જે છે આપણે સાઈડમાં કાઢી લીધો તો તે આપણે છે તે પાવડરને નાખી દઈશું, કેમ કે તે પણ ટોપરું અને ખાંડને તે જ છે નાખેલું તેની અંદર, આની અંદર પણ ટોપરું, ખાંડ અને મિલ્ક પાવડર. હવે તેની અંદર હજી આપણે મિલ્ક પાવડર નાખવાનો છે ને ખાંડ થોડીક નાખવાની છે. તો તેની અંદર આપણે છે તે જેટલી આપણે પહેલાં ખાંડ નાખી હતી તેટલી જ આપણે અડધા કપ જેટલી ખાંડ તેને પીસેલી છે તેને નાખી દેવાની આ રીતના. હવે તેની અંદર આપણે મિલ્ક પાવડર નાખવાનો છે.
હવે તેની અંદર આપણે મિલ્ક પાવડર પણ નાખી દઈએ. જેટલી આપણે ખાંડ નાખી છે તેટલો જ આપણે મિલ્ક પાવડર પણ નાખવાનો આ રીતના. અને તેને છે તો આપણે સારી રીતના છે તે મિક્સ પણ કરી લઈએ. પછી તેની અંદર કઈ કઈ વસ્તુ નાખવાની છે તે હું તમને બતાવવાની છું. એ હાથની મદદથી સારી રીતે. અને પછી હવે છે તેની અંદર આપણે મિક્સ કર્યા બાદ હવે તેની અંદર આપણે ઘી એડ કરવાનું છે. તો અહીં આપણે ઘી છે સાચું નથી નાખવાનું, માત્ર આપણે 1 ચમચી જેટલું અથવા 1.5 ચમચી જેટલું જ આપણે છે તેની અંદર ઘી નાખવાનું, જેથી કરીને તેની સ્મેલ આવી જાય એટલા માટે થઈને. હવે તેને સારી રીતના મિક્સ કરી લઈએ આપણે ઘી નાખીને. હવે આપણે છે તે ઘીને નાખીને સારી રીતના મિક્સ કરી નાખ્યું છે. તો હવે તેની અંદર આપણે દૂધ નાખવાનું છે. તો આ રીતના આપણે દૂધ નાખી દઈશું. થોડું થોડું દૂધ નાખીને આપણે તેનો સરસ મજાનો આપણે લોટ બાંધી લઈશું, જે પહેલાં આપણે બાંધ્યો તો લુવા માટેનો, તે રીતના આ રીતે. આ રીતની મીઠાઈ છે તમે રક્ષાબંધનમાં પણ તેનો યુઝ કરી શકો છો ને આમે વાર તહેવાર તે પ્રસંગમાં પણ આ રીતની મીઠાઈ તમે વાપરી શકો છો, કેમ કે આ ફરાળી જ મીઠાઈ કહેવામાં આવે છે એટલા માટે થઈને. આ રીતના સારી રીતના મિક્સ કરી લઈએ, લોટ બાંધી લઈએ. આ તમે જોઈ શકો છો કે આપણે આ રીતના છે તે આપણે લોટ બાંધી લીધો છે. તો હવે છે તેની અંદરથી આપણે છે તે બે ભાગ કરવાના છે. સારી રીતના લોટ મથી લીધા બાદ તો તેને આપણે આ રીતના છે તે આપણે વચ્ચેથી બે ભાગ કરી નાખીએ આ રીતના. હવે છે તે એક ભાગને આપણે છે પહેલાં તો આપણે સાઈડમાં મૂકી દઈશું બીજા કોઈ પણ વસ્તુમાં કાઢીને. આની અંદર આપણે બનાવવાનું છે. તો તેની અંદર આપણે છે તે કલર નાખવાનો છે. તો આ રીતના આપણે કલર નાખી દઈશું, ઝાઝો નથી નાખવાનો, થોડોક જ કલર નાખવાનો. હવે તેને આપણે મિક્સ કરી લેશું સારી રીતે આ રીતના કરીને, જેથી કલર તેનો ફેડ થઈ જશે એટલા માટે થઈને. અહીં તમે જોઈ શકો છો કે સારી રીતના છે તો આપણે મિક્સ કરી નાખ્યો છે. આપણે જે કલર નાખ્યો તો લાડવાનો કલર આવે છે તે નાખીને મિક્સ કરી નાખ્યું છે. તો હવે છે તેની અંદર આપણે કઈ રીતના કરવાની છે તે પણ હું તમને બતાવું છું. તો તેના માટે થઈને પહેલાં તો આપણે છે ને આ રીતના આપણે એક રીત લોવો કટ કરી નાખવાનો. હવે તેને પહેલાં તો આપણે આ રીતના રાઉન્ડ શેપ આપી દઈશું એકદમ. હવે તેને આપણે છે તે પતલી સાઇઝની આપણે છે તે આપણે જે રીતની આપણે પૂરી હોય છે તે જ આકારથી આપણે છે તેને આપણે આ રીતના આપણે બનાવી નાખીએ હાથથી પૂરી.
તમે જોઈ શકો છો કે આપણે એકદમ પતલી સાઈઝની આપણે છે તે પૂરી બનાવી નાખી છે આ રીતના. તો તેની અંદર અહીં આપણે છે તે લુવા બનાવીને રાખ્યા છે તે જ લુવા આપણે મૂકી દઈશું આ રીતના, અને તેને આપણે છે તે સારી રીતના છે તે મિક્સ કરી લઈશું આ રીતના. એક મોટો બધી લુવો બનાવી નાખીએ આ રીતના થિકનેસ કરીને, આ રીતના કરીને. હવે તેને આ રીતના સરસ મજાનો લુવો બનાવી નાખીએ, જેથી કરીને જે આપણે વ્હાઈટ કલરનો લુવો બનાવીએ તો તે દેખાય નહીં એ રીતે. અને આ રીતના હવે આપણે છે તે બધા લુવા બનાવી નાખશું. તેને આપણે છે તે એક પ્લેટની અંદર મૂકતા જઈશું અને આ રીતના આપણે બધા બનાવી નાખીએ. તો તમે જોઈ શકો છો કે આપણે જે કલર નાખીને કર્યા હતા તે છે તે આ રીતના થઈ ગયા છે. લાડવાનો કલર નાખ્યો હતો એટલા માટે થઈને આ રીતના કર્યા છે. તમે કોઈ પણ ટાઈપનો કલર નાખી શકો છો, તમે જે પસંદ હોય છે તે. તો હવે આપણે છે તે અહીં આપણે જે સાઈડમાં જે આપણે રાખ્યો હતો તે અડધો ભાગ કરીને છે લોટ, તેના અંદરથી આપણે છે તે લુવા વારવાના છે. તો આપણે લુવા વારી લેશું. તેમાંથી પણ આપણે છે તે થોડોક એવો આપણે આ રીતના આપણે લુવો કાપવાનો છે અને તેની અંદરથી પણ આપણે છે તે આ સાઈઝ જે સાઈઝથી આપણે આ બનાવેલા છે તે જ સાઈઝનો આપણે બનાવી નાખવાનો છે આ પણ લુવાને આ રીતે. આ રીતના આપણે બધા બનાવી નાખીએ. તેને પ્લેટ મૂકી દઈશું. હવે તમે જોઈ શકો છો કે આપણે છે તો આ રીતના આપણે છે ત્યાં પણ આપણે વ્હાઈટ લુવા પણ આપણે બનાવી નાખ્યા છે. અને અહીંયા આપણે છે તે લાડવાના કલરના આપણે ઓરેન્જ પણ આપણે બનાવી નાખ્યા છે. તો પહેલાં તો આપણે ઓરેન્જ લીધા છે, તેને પણ આપણે છે તે આ રીતના આપણે કટ કરી નાખવાના છે. પહેલાં તો આ રીતના કરીને આ રીતના, કેમ કે હજી તેને આપણે કટ કરવાના છે આ રીતના. અહીં તમે જોઈ શકો છો કે આપણે આ રીતના આપણે કટ કરી નાખ્યા છે. તો તેને આપણે છે આ રીતના મૂકી દઈશું એક સાઈડમાં આ રીતના. અને અહીં આપણે છે તે વ્હાઈટ છે તેને પણ આપણે આ રીતના આપણે છે તે કટ કરી નાખીએ, જે રીતના આપણે આ કરેલા છે ઓરેન્જ તે રીતથી જ. કેમ કે આ રીતની તો તમે રેસીપી ક્યારેય નહીં બનાવી હોય કે ક્યારેય જોઈ પણ ન હોય, તે જ રીતની મીઠાઈ બને છે આ.
અહીં તમે જોઈ શકો છો કે આપણે આ રીતના આપણે વ્હાઈટ અને ઓરેન્જ બંનેને આપણે છે તે કટ કરી નાખ્યા છે. તો પહેલાં તેનો ભાગ આપણે છે તે નોખ નોખા કરી નાખશું. આ રીતના એક એક ભાગ છૂટ છૂટા કરી નાખીએ. કેમ કે આપણે બધા ભાગને પહેલાં આ રીતના કરી નાખવાના. હવે આપણે વ્હાઈટ ભાગ છે તેને પણ આપણે તે જ રીતથી આપણે છૂટ છૂટા કરી નાખવાના છે. અહીં તમે જોઈ શકો છો કે આપણે વ્હાઈટ અને ઓરેન્જ બંને આપણે તેને કટ કરી નાખ્યા છે. તો આપણે છે તેને હવે આપણે આ રીતના આપણે છે તે બધા મૂકી દઈશું એક પછી એક. પહેલાં અહીં આપણે છે તે પહેલાં આપણે ઓરેન્જ મૂકવાનો અને પછી આપણે વ્હાઈટ મૂકવાના. અને આ રીતના આપણે છે તે ડિઝાઇન વારે આપણે છે તે બનાવી નાખીએ આ રીતના. કેમ કે આ રીતના તમે બનાવો છો તો તે એક નવીન જાતની જ આપણે મીઠાઈ બને છે. હવે તેને આપણે છે તે આ રીતના આપણે નાખ્યા બાદ હવે તેને આપણે છે તે એકદમ રાઉન્ડ શેપ આપણે આપી દેવાનો તે મીઠાઈને આ રીતના કરીને. અહીં તમે જોઈ શકો છો કે આપણે છે તે આ રીતના આપણે છે તે બનાવી નાખીએ છીએ. અહીં તમે જોઈ શકો છો કે રંગબેરંગી કલરનું. તો આ રીતના આપણે બધા છે તે બનાવી નાખશું અને તેને આપણે છે તે અહીં આપણે એક પ્લેટની પણ અંદર કાઢી લઈએ અને આ રીતના બધા બનાવી નાખીએ. અહીં તમે જોઈ શકો છો કે આપણા છે તે પેંડા છે તે બનીને રેડી થઈ ગયા છે. કેમ કે આપણે રક્ષાબંધન માટે થઈ અને આપણે સ્પેશિયલ આપણે પેંડા બનાવવાના હતા. તો આપણે છે તે રંગબેરંગી છે તે બજાર જેવા છે તે આપણે પેંડા બનાવી નાખીએ છીએ. કેમ કે બજારના પેંડાને પણ આ રીતના પેંડા હોય છે તો ટક્કર જ મારી દે છે. કેમ કે આવા પેંડા તો બજારમાં પણ ક્યારેય તમે નહીં જોયા હોય કે નહીં ખાધા હોય તેવા આ પેંડા બને છે સ્વાદિષ્ટ. તો તમે પણ ચોક્કસ બનાવજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં તો જરૂરથી બતાવજો કે તમને આ રેસીપી કેવી લાગી છે તે.